તો શ્રાવણ મહિનામાં દેવાધિદેવ મહાદેવની પૂજા અર્ચનાનો મહિમા અનેરો છે. ગંગાજળથી અભિષેક દેવાધિદેવ મહાદેવને અતિપ્રિય છે. ત્યારે Ahmedabad ના સાબરમતી વિસ્તારના ડી કેબિન ખાતે આવેલા પ્રાચીન નીલકંઠ મહાદેવ મંદિર પરિસરથી એક કાવડ યાત્રા યોજાઈ હતી, જેમાં એકસો આઠ કાવડ યાત્રીઓ દ્વારા કાવડમાં ગંગાજળ ભરીને સમગ્ર વિસ્તારની પરિક્રમા કરવામાં આવી. પરિક્રમા દરમિયાન વિસ્તારના વિવિધ શિવ મંદિરોમાં ગંગાજળથી અભિષેક કરવામાં આવ્યો. કાર્યક્રમ આયોજિત હિન્દુ સામ્રાજ્ય સેનાના પ્રમુખે કહ્યું હતું કે આ વિસ્તારના રાજ્યના અને દેશના લોકોને શારીરિક, માનસિક, આર્થિક સુખાકારી અને ઉન્નતિ તેમજ ભારત વિશ્વગુરુ બને તેવી નેમ સાથે કાવડ યાત્રાનું આયોજન થયું. યાત્રામાં કાવડ યાત્રીઓ ઉપરાંત ભૂતોની ટોળી અને મધ્યમાં શિવ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર રહ્યા હતા.
एक बार ताली जोरदार बजाएंगे, जोरदार तालियों से स्वागत करेंगे, एक बार तालियों से जोरदार स्वागत करेंगे। बहुत भव्य नजारा। सृष्टि की रचना करने वाले आज हम लोगों के ऊपर है, जिन्होंने सृष्टि की रचना की, इस ब्रह्मांड की रचना की।